જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ડ્રેગન ફ્રૂટ ભાઈ થઈ ગયું છે જોરદાર, જોઈ લ્યો. હવે તો દી ઉગ્યો નથી ભાઈ હજી હો. હા, સવાર સવારમાં વહેલા આપણે મોટરું ચાલુ થઈ ગઈ છે. અને આ છે ભાઈ બળદને અને ભેહુંને ખવડાવવાની, જે આપણે છેલ્લે માંડવી નીકળે ફોફા હાવ એ મકાઈ આપણે બીજી ભાઈ ઘેરો કરી દીધો. ઓલા ઘેરામાંથી હવે ધીમે ધીમે દહક દીમાં ચાલુ થઈ જાય ગુંદરી, પછી મકાઈ, પાછી મકાઈ. વાત કરી ભાઈ બેરલની, બેરલને હજી ધોવાના બાકી છે, કેમ કે નેદવાનું કામ ચાલુ થઈ ગયું છે ચણાને ભાઈ, બધી ચણાનું થઈ જાય. અહીંયા વાવેલ છે લસણ ને ઓલી બાજુ ડુંગળી, આ છે લસણ, ગાજર હારા એમાં થઈ ગયા છે, અહીંયા બીટ થઈ ગયા છે, તુવેર પાકી ગઈ છે અને રાયડો છે ચાલુ હોય એનું કામકાજ. અને રીંગણા ભાઈ જોરદાર. અહીંયા તો આપણે બે ચોટા હે, આપણું બીજું ખેતર છે ત્યાં જોરદાર છે હજી. આમાં ભાઈ કાલ બધું મજૂર ગયા હતા અને આ ભરી આવ્યા ત્યાં બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. ને ભાઈ દાદાનું મંદિર છે, લાઇટ લબક જબક થાય ને ત્યાં છે, એટલે આરતી ચાલુ છે. વાત કરી ભાઈ ભેહુંની આપણી, તો બે ભેહું ભેગ્યું અહીંયા આપણી, અને બે છે ને આખો ઉનાળો દૂધ દે, કેમ કે શિયાળો તો હવે એક બે મહિનાનો રહ્યો. એક તો આ આ એ હવાર સાંજ થઈ ગઈ અને ઓલી બસ હવાર સાંજ જ છે. હવે બે તૈયારીમાં જ છે ફૂલ, એટલે બે ભેગ્યું વ્યાઈ જાય. બાકી તો આમાં આપણે તાજા વ્યાણેલા છે અહીંયા ત્રણ ને પાંચ ને એક આ છ, એટલે વાંધો નથી, થઈ જાય છે. ચણામાં ભાઈ પાણી ચાલુ છે, એક ખેતરે થોડું ખાતી બાકી છે, એનું કાલવારો, પરમ દિવસે દવા છાંટવાની છે ચણામાં, એવું બધું કામકાજ ચાલુ છે. અને પાણીનું ભાઈ આજે લગભગ કામ પૂરું થઈ જાય. અને અહીંયા ભાઈ આપણે ઓલા ખેતરે વાયુનો ખાડો વાયુ ચાલુ થઈ ગઈ ભાઈ, એ કહેતા ભૂલી ગયો તમને, આપણે જ્યાં જમીન લીધી છે ત્યાં ત્યાં વાયુ ચાલુ કરી દીધી છે. ત્યાં ભાઈ ખાડો કરવા ગયા હતા તો એક બળનો ફેરો ભરતા આવ્યા હતા, તે જગ્યાએ નાખી દીધો. એ ખાડા થઈ ગયા હતા સુમાહામાં, હવે ખાડો ના થાય ભાઈ ઘડીકમાં, પાછો સુમાહામાં જોયું જાય બળદને અંદર બાંધવાના. વાત કરી ભાઈ ગમાણ, તો આપણી ગમાણ સક્સેસ થઈ ગઈ હારી એવી, બળદ ભાંગતાય નથી અને બળદને મજા આવે જાવ કાકરા ને બાકરા ને, બાકી ધૂળ નીચે નીકળી જાય યાર.
એટલે આવું કંઈક કર્યું છે આપણે. બે ભેગ્યું ભેહું વીંયાઈ જાય લગભગ તો, કદાચ એકાદ દીનો ફેર પડે એવું લાગે, જોઈ છે હવે. અને અહીંયા ભાઈ હું વાત કરતો તો બીટ, ભાઈ આપણે ખેતરમાં બીટ વાવ્યા હોય ને તો જોરદાર થાય એમ છે. જોતા ગોઠણથી ઉપર એવડા બીટના પાન નીકળ્યા છે. ટ્રાય કરવી છે આપણે બળદ હાટુન વાવવાની, જોઈ છે વાવ્યું તો ટ્રાય કરશું. અને ભાઈ એક ટાઈમ ડૂસો, એક ટાઈમ નીણ. અને હવે ગુંદરીને મકાઈ દહકદીમાં ચાલુ થાય ને એ કર્યું આપણે ચાલુ. અને ત્રણ ટાઈમે જ આપણે હોય નીણ કરવાની. તો ઓલા ખેતરે ભાઈ જાય પાણી બાણી ચાલુ કરી પછી તમને મળી. વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો ત્યાં સુધી. હા ભાઈ આપણે ચણા પાઈ દીધા, જોઈ લ્યો આમાં ઠાર ને ઝાકર બેઠું હતી, બાટલા લઈ ગયા હવે તો. અને ભાઈ ભૂંડણા થોડુંક બગાડી ગયા હું યાર, થોરીઓ ફોરી ગયા થોડોક. આને ભાઈ પાણી ચાલુ છે, જોઈ લ્યો. જ્યાં સુધી પાણી પીધું ને ત્યાં બધા ઠાર બેઠો, આમાં નથી પીધો. ને એક મોટર હાલે છે ભાઈ, બે મોટર આમાં જ હાલે છે. પેલો આપણો જે વધારે પાણી લે છે ને એને હજી થોડાક દી પછી પાવું છે. બાકી જોઈ લ્યો આમાં ઠાર બેઠો હતી, આ એ પી ગયો, આમાં બેસી ગયો. ભૂંડણાએ ભાઈ હેરાન કર્યા. આ એક બંબો આપણો લાઈને તોડી નાખી છે અહીંથી, આવા ગોખા કરી નાખ્યા. અને એક મોટર ભાઈ ચાલુ થઈ ગઈ છે વાં. આ બધું કાલે પી ગયું, હવે છે થોડુંક પાવાનું બાકી. બાકી જોઈ લ્યો નજારો. આ બધા ચણા પી ગયા છે. હવે ભાઈ પાછી આને ફાલ ફૂલની દવા અને ઈરની થોડું હુકાય એટલે મારી દેવાની છે. પછી પાછું બીજું પાણી આપશું, ત્યાં સુધી કંઈ જરૂર નથી આને કંઈ. તો ભાઈ આવું બધું કામકાજ ચાલુ છે ને તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પાણી વાળીને ભાઈ આપણે <clears throat> બપોરે આવી ગયા હતા, પણ બપોર સુધી તો લાઇટ જ નહોતી. અને આ ભાઈ હવે શું કરે જોઈ લ્યો, અહીંયા કેદી સાંજે વાર થઈ ગઈ હવે તો, બાકી કમ્પ્લીટ છે, વાંધો નથી હજી કંઈ. અને એક વાં બાંધી છે, અને ભાઈ લઈ લીધી થોડીક વાર. ને એક આજો સામે ઊભી, બે બે ભેગી જ લગભગ ત્યાં. કદાચ સવાર સાંજનો ફેર પડે કે ના પડે, પણ લગભગ બે ભેગી જ અહીંયા. ને આને તો ભાઈ પગ બહુ હોજી ગયા છે, જોઈ લ્યો. આરહો આવે ભાઈ, આરહો આવતો હોય તો શું કરાય ને ખાસ કમેન્ટમાં કર કહી દેજો ને. આપણે તો બહુ ખાસ ખબર નથી કંઈ. આ બધા ભાઈ હજી છે ને બપોર સુધી રખડવા જાય સરવા, બપોરી આવતા એટલે બપોર સુધી સરતા હોય. પાડા ભાઈ જોઈ લ્યો, બે farm પડ્યા ને હાવ બધા એને આ છૂટે, એક આના સિવાય આ એને જ જાતી. હવે આ બે વીં ગયા હતા તો આની તૈયારી થઈ ગયા. એટલે ભાઈ આપણે ઉનાળામાં, જો કે ઉનાળામાં સુમાહામાં શિયાળામાં આપણે એક જ ધારું ત્રીસ પાંત્રીસ લીટર ત્રીસ પાંત્રીસ લીટર દૂધ ચાલુ જ હોય. ને બીટની ભાઈ હું સવારે વાત કરતો હતો ને, જોઈ લ્યો જાયમાં છે હો. મેળા તો આપણે ભાઈ જે માંડવીનો ઢીગલો હતો ને ત્યાં ગાજરને બીટ વાવી દઈએ આના હાટું, કેમ કે આને હવે છે ને આવો ડૂસો ને બહુ ખાતા નથી. જોકે લીલાળો તો છે આપણે, છતાંય ટ્રાય કરી દઈ, વાવી દઈ. પાછા કંઈક બે વર્ષ પાછા આપણે રાખવા ખાલી શોખથી જેવા રાખ્યા, બાકી આનાથી આપણે કંઈ કામ લેતા નથી. બે ત્રણ વર્ષ આપણે હાંક્યા હતા, ચાર પાંચ વર્ષ, અને હવે લોહી ઉતરવા માંડ્યું, કેમ કે બહુ ખોરાક ના લઈએ ને એના હાટું. હવે જોઈએ છે જેટલું આપણાથી ખવડાવાય એટલું ખવડાવ્યું. આ તો બહુ નબળો પડી ગયો, કેમ કે આ બહુ ઓછું ખાવાનું કરે, ખાવામાં ઓછો હોય આ. હવે થોડોક ભાઈ ડૂસો નબળો છે પલ્લેલો, એટલે નથી ખાતો બહુ. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વીડિયો સારો લાગ્યો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.